હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળામાં ખાવાની મજા પડી જાય તેવું પાલક પનીરનું શાક, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને શિયાળામાં પાલક તો બહુ જ ભરપૂર મળતી હોય છે. ચાલો ત્યારે આપણે બનાવીશું. જો, મેં એક બંચ પાલકનું લીધું છે, મેં ધોઈને સાફ કરીને લઈ લીધી છે. હવે એક કઢાઈમાં આપણે પાણી ગરમ કરવા મૂકશું, એમાં આપણે પાલકને બાફી લઈશું. ત્રણ મિનિટ જ બાફવાની છે, વધારે નથી બાફવાની. ત્યાં સુધી આપણે મસાલો, અત્યારે પાલક બફાય ત્યાં સુધી આપણે મસાલો કરી લઈએ. ચલો, એના માટે મેં એક ડુંગળી લીધી છે અને લાંબી લાંબી સમારી લીધી છે. જો, સાત આઠ લસણની કળી છે, એક લીલું મરચું છે અને એક ટામેટું છે. આ બધાને આપણે પેસ્ટ કરી લેવાની છે. જો, પેસ્ટ આપણી તૈયાર છે અને બીજી બાજુ આપણી પાલક પણ બફાઈ ગઈ છે. જો, હવે આપણે એને ઠંડા પાણીમાં લઈ લઈશું. પાલક ઠંડી થાય ત્યાં સુધી આપણે એને પેસ્ટ પણ કરી લઈશું. ત્યાં સુધી આપણે કઢાઈમાં તેલ લઈશું. બે પરી તેલ લીધું છે. એમાં આપણે એક તજનો ટુકડો, એક તમાલપત્ર, એક સૂકું મરચું અને ચમચી જેટલું જીરું, એ બધો મસાલો આપણે સૂકો શેકી લઈશું. પછી આપણે ટામેટાની ડુંગળીની જે પેસ્ટ કરી છે એને પણ લઈ લઈશું. એને પણ આપણે તેલમાં સારી રીતે શેકી લઈશું. હવે ટામેટાની ગ્રેવીને ચડવા માટે આપણે થોડુંક મીઠું નાખીશું અંદર. એને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ત્યાં સુધી આ ગ્રેવી ચડે ત્યાં સુધી આપણે પનીર કટ કરી લઈએ. જો, મેં બસો ગ્રામ પનીર લીધું છે, એને આપણે સારી રીતે પીસીસ કરી લેવાના છે. હવે એને પણ આપણે કઢાઈમાં ફરી તેલ લઈને એને પણ આપણે થોડા સતળી લઈશું. જો, પનીર સારી રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એને પાણીમાં જ રાખવાના છે, એટલે પનીર આપણા સોફ્ટના સોફ્ટ જ રહે. બીજી બાજુ જો આપણી ટામેટાની ગ્રેવી પણ આપણી શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. જો, મસાલા માટે અડધી ચમચી મરચું, આ પાલક પનીરનો મસાલો લીધો છે દોઢ ચમચી જેટલો, એક ચમચી ધાણા જીરું. બસ, આ રીતે મસાલો બધો મિક્સ કરી દેવાનો છે. મસાલો શેકાઈ ગયો છે કમ્પ્લીટ. હવે આપણે જે પાલકની પ્યુરી તૈયાર કરી છે એને લઈ લઈશું. થોડું પાણી ઉમેરીને બ્લેન્ડરમાંથી પાછું પણ પ્યુરી લઈ લઈશું. એને આપણે સારી રીતે મિક્સ કરીશું.
જો મસાલો સારી રીતે બધો મિક્સ થઈ ગયો છે. જો હવે એને થોડીવાર ચડવા દેવાની છે. હવે જે આપણે પનીર તૈયાર કર્યું છે એને નાખી દઈશું. હવે પનીર પાલક તો પહેલેથી ચડેલી જ હોય છે, એટલે હવે આને વધારે નથી થતું. પનીર નાખ્યા પછી બે કે ત્રણ જ મિનિટ માટે પનીર અંદર થોડા સાતળી લેવાના છે, મિક્સ થઈ જાય ત્યાં સુધી જ. જો સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે. જો આ ટાઈમે તમારે મસાલો ચાખી લેવાનો, જો તમને કોઈ ઓછું ખટ્ટું લાગતું હોય તો નાખી લેવાનું મીઠુંને. જો હવે મેં થોડીક મલાઈ લીધી હતી, એને મેં ફેટીને લીધી છે. જો સારી રીતે મિક્સ કરી દીધી છે. જો તૈયાર થઈ ગયું છે આપણું પાલક પનીરનું શાક. એક મેં થોડું તેલ લીધું, તેલમાં સૂકું મરચું નાખીને તેલ મરચાંની તરી કરી છે. જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એક જરૂરથી ટ્રાય કરજો. આવજો, બાય બાય. ના વીડિયો સાથે ફરી મળીશું.